નમસ્કાર ગાઈસ, આજે અમારી ચેનલમાં હું તમને આજે અગિયારથી લઈ અને નવ્વાણું સુધીના કોઈપણ અંકનો વર્ગ કરવાની શોર્ટકટ ટ્રીક તમને સમજાવીશ. દાખલા તરીકે આપણે ઉદાહરણ તરીકે એક સંખ્યા લઈએ છીએ છત્રીસ, બરાબર? છત્રીસનો આપણે વર્ગ કરવો હોય ઓછા સમયની અંદર તો છનો વર્ગ કેટલો થશે? છાયો છાયો છત્રીસ.
છત્રીસ.
ત્રણનો વર્ગ થશે ત્રણ તરી નવ, પણ નવ આપણે શું કરશું? બે અંકોમાં લઈશું. ગમે ત્યારે અહીંયા આગળની સંખ્યા હોય હંમેશા બે અંકોમાં લેવાની. ત્યાર પછી ઉપરના બે અંકો રહ્યા બંનેનો ગુણાકાર કરીશું, છ તરી કેટલા થશે? અઢાર. એને બે વડે ગુણો કેટલા થાય? અઢાર દુના છત્રીસ. એ છત્રીસને તમારે શું કરવાનું છે? નીચેની સંખ્યામાં ઉમેરવાના, પણ એક અંકને છોડીને. છત્રીસ અહીંયા તમે ઉમેરો, સરવાળો કરો બંનેનો, છ નવ બારનો બગડો વધી એક એક, બારસો ને છન્નું. તો છત્રીસનો વર્ગ તમને કેટલો મળશે? બારસો ને છન્નું, બરાબર? આપણે ઉદાહરણ એક બીજું લઈએ. દાખલા તરીકે આપણે અઠ્યાવીસ લઈએ, બરાબર? તો અઠ્યાવીસમાં આઠનો વર્ગ ઇઠ્યું ઇઠ્યું ચોસઠ, બરાબર? બેનો વર્ગ બે દુ ચાર, તો જીરો ચાર લઈશું, બરાબર? આ બંનેનો ગુણાકાર કરો, આઠ દુ સોળ, સોળને બે વડે ગુણો કેટલા થાય?
સોળ,
બત્રીસ. બત્રીસને આપણે અહીંયા ઉમેરશું, પણ કેટલું? એક સંખ્યા છોડીને. બત્રીસ ઉમેરતો તો કેટલા સરવાળો થાય? ચાર દસ, દસની શું વધી એક, ત્રણ ને ત્રણ એક ચાર, ચાર ને ચાર આઠ અને જીરો, બરાબર? કેટલો થશે? આઠસો ને ચાર, બરાબર? તો આ રીતે તમે કોઈ પણ સંખ્યાનો વર્ગ તમે શોધી શકો છો.